ઓમ શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થી વ્રતની કથા સાંભળીશું. ભાદરવા સુદ ચોથને ગણેશ ચોથ કહેવામાં આવે છે. આ વ્રત કરનારે ઘરમાં વાજતે ગાજતે ગણપતિ દેવની સ્થાપના કરવી, રોજ ગણપતિનું વિધિવ્રત પૂજન કરવું, ગણપતિની પવિત્ર કથા સાંભળવી, મીઠાવાળી ચીજ ખાવી નહીં, ગણપતિને લાડુ તથા માલપુઆનું નૈવેદ્ય ધરાવવું, ભોજન કરતી વેળાએ બોલવું નહીં, રાત્રે ભજન કીર્તન કરવા અને ચંદ્ર દર્શન કરવું. ત્યારબાદ ગણપતિની મૂર્તિને જળમાં પધરાવી વિસર્જન કરવું. હવે ગણપતિ વ્રતની કથા સાંભળીશું. નૈમિષારણ્યમાં હજારો મુનિઓનો સત્સંગ ચાલતો હતો. ઋષિઓએ સૂતજીને પ્રશ્ન કર્યો, હે સૂતજી, અમોને સર્વ કાર્યો પૂરા કરી શકાય તેમજ સર્વ પ્રશ્નોના નિરાકરણ માટે મનુષ્યે શું કરવું જોઈએ એ વિશે સંતોષકારક માર્ગદર્શન આપી યોગ્ય સલાહ આપો. ઋષિઓના પ્રશ્નો સાંભળીને સૂતજીએ પ્રત્યુત્તર આપતા કહ્યું, મહાભારત કાળમાં શ્રી કૃષ્ણએ પણ યુધિષ્ઠિરને પાર્વતીપુત્ર ગણેશજીનું પૂજન અને વ્રત કરવાથી તેમના સર્વ કાર્ય સફળ થશે તેવું સૂચન કરેલું. શ્રી કૃષ્ણએ તેમને કહ્યું હતું કે શ્રી ગણેશજીનું પૂજન કરવાથી તેઓ તેમનું ખોવાયેલું રાજ્ય પાછું મેળવશે, તેમજ શ્રી ગણેશ તેમને સંપૂર્ણ સફળતા અપાવશે જ. તેમજ ભાદરવા વદ ચોથનું પૂજન શિવલોકમાં પણ થયેલું છે. આ દિવસે સ્નાન, દાન, ઉપવાસ, ગણેશ પૂજા વગેરેથી ગણપતિ પ્રસન્ન થઈને હજાર ગણું ફળ વ્રતકર્તાને આપે છે. ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, ચંદ્રલોકના ચંદ્રની શી વાત છે? અમને એ વાર્તા જણાવો. ત્યારબાદ સૂતજીએ ઋષિગણોને ચંદ્રલોકના ચંદ્રની કથા કહી. એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા. તેમનો દેખાવ જોઈને ચંદ્રને હસવું આવ્યું. આથી ગણપતિ તેના પર ગુસ્સે થયા અને શ્રાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન છે, ખરું ને? એટલે તું મને જોઈ અને હસે છે. પણ યાદ રાખજે કે આજનો દિવસ કોઈ તારું મુખ નહીં જુએ અને જો ભૂલે ચૂકે જોશે તો તેના માથે કલંક લાગશે. આ સાંભળી ચંદ્ર ગભરાઈ ગયો અને બીકનો માર્યો જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયો. આથી ચારે કોર અંધકાર છવાઈ ગયો. સ્વર્ગલોકના દેવોને આની જાણ થઈ. આથી તેઓ અકળાઈ ઉઠ્યા અને તરત બ્રહ્માજી પાસે આવી ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા.
બ્રહ્માજીએ દેવોની વાત શાંતિથી સાંભળી. ત્યાર પછી તેઓ બોલ્યા, ગણપતિનો શ્રાપ ક્યારેય મિથ્યા થતો નથી. તેમ છતાં ગણપતિ પ્રસન્ન થાય અને કંઈક રસ્તો નીકળે તેવો ઉપાય હું તમને બતાવું છું. દેવોએ ઉત્કંઠાથી પૂછ્યું, ગણપતિને સી રીતે પ્રસન્ન કરી શકાય? બ્રહ્માજીએ કહ્યું, ગણપતિને પ્રસન્ન કરવા માટે ચંદ્રએ ગણપતિ ચોથનું વ્રત કરવું પડે. એ વખતે ગણપતિની પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી, વિધિવત તેની પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ધરાવવો. ત્યારબાદ ચોથના દિવસે સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કે દરિયાકાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. જો આ દિવસે યોગ્ય બ્રાહ્મણને જમાડી યથાશક્તિ દાન આપવામાં આવે તો ગણપતિ તેના પર અતિ પ્રસન્ન થાય છે અને તેના સઘળા સંકટો દૂર કરે છે. ત્યાર પછી દેવોએ બૃહસ્પતિ સાથે ચંદ્રને આ મુજબનો સંદેશ પહોંચાડી દીધો. ચંદ્રએ પણ શ્રાપના નિવારણ અર્થે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ભાદરવો મહિનો આવતા ચંદ્રએ ગણપતિની પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરી, પૂજા કરી વ્રતનો આરંભ કર્યો. તેણે ગણપતિની પ્રાર્થના કરતા કહ્યું, હે ગજાનન, મારાથી ભૂલમાં કંઈ બોલાઈ ગયું હોય તો મને માફ કરજો અને તમારા શ્રાપમાંથી મુક્ત કરો. ચંદ્રની ભક્તિ જોઈ ગણપતિ ખુશ થયા અને બોલ્યા, હે ચંદ્ર, તને તારી ભૂલ સમજાઈ એ સારી વાત કહેવાય, પરંતુ તું મારા શ્રાપમાંથી મુક્ત નહીં થઈ શકે. તેમ છતાં તે મારું વ્રત કર્યું તેથી હું તારા ઉપર પ્રસન્ન થઈ મારા શાપને થોડો હળવો બનાવું છું. તો સાંભળ, કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દર્શન કરી પછી ચોથના દર્શન કરે તો તને કોઈ જાતનું સંકટ નહીં નડે. પણ બાકી ભૂલે ચૂકે જો કોઈ બીજના દર્શન કર્યા વગર ચોથના દર્શન કરશે તો તને જરૂર કલંક લાગશે. તેમ છતાં જે કોઈ મારું વ્રત કરશે તો તેના પર મારી કૃપા દ્રષ્ટિ ઉતરશે. હે ગણપતિ દાદા, જેઓ તમારું વ્રત પૂજન કરે, તમારી કથા વાર્તા સાંભળે, તેમનું સદાય કલ્યાણ કરજો અને તેમના સંકટ નિવારજો. બોલો ગણપતિ મહારાજની જય. હવે આપણે ગણપતિજીના બાર નામનું સ્મરણ કરીશું. વ્રત કરનારે ભાદરવા વદ ચોથથી દર મહિને આવતી સંકટ ચતુર્થીના દિવસે દરેક ક્રમના અનુસાર દરેક ચોથે ગણપતિના જુદા જુદા સ્વરૂપનું પૂજન કરવું જોઈએ. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ. ઓમ ધૂમ્રકેતુવે નમઃ. ઓમ ગણાધ્યક્ષાય નમઃ. ઓમ ભાલચંદ્રાય નમઃ. ઓમ ગજાનનાય નમઃ. આ બધા નામનો સ્મરણ કરવાનો ભાવાર્થ એ છે કે હે સુંદર મુખાકૃતિ, એકદંત કપિલવર્ણી ગણપતિ, આપ હાથી જેવા કાન ધરાવો છો, આપ મોટા પેટવાળા છો, ભયંકર જણાવો છો, આપ વિઘ્નોનો નાશ કરનારા, વિશિષ્ટ નાયકોને યોગ્ય ગુણવાળા તેમજ ધૂમ્ર રંગની પતાકા ધરાવો છો, ગણોના અધ્યક્ષ છો.
આપે લલાટે ચંદ્રને ધારણ કર્યો છે. હે હાથી જેવી મુખાકૃતિવાળા ગજાનન, આપને કોટી કોટી નમસ્કાર.
બોલો પાર્વતી નંદન ગજાનંદ ગણપતિ મહારાજની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ગજાનંદ ગણપતિ મહારાજ. જય શ્રી કૃષ્ણ.